અમિતાભ બચ્ચન છે કે નહીં? આપણે ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝનો અમિતાભ બચ્ચન કોણ? vikramthakor છે કે નહીં? અને ગર્વ એ છે કે મારો ક્ષત્રિય છે લ્યા, અને એનું અપમાન થાય ચલાવી લેવાનું? ભાઈ, જેમને માન મળ્યું એમને એમને વાંધો જ નથી, પરંતુ અપમાન અમે નહીં સંઘરી લઈએ. બરાબર છે ને ભાઈ? કઈ ખોટું તો નથી બોલેલું? તો મિત્રો, આટલી મોટી સંખ્યામાં આપ સૌ અહીંયા પધાર્યા તે બદલ હું પોતે ડોક્ટર રાજ શેખાવત આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. અને ક્ષત્રિય કરણી સેના સાહેબ તમારી સાથે છે અને આર પારની જ વાત કરવાની, કારણ કે વિક્રમ vikramthakore જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં જે યોગદાન આપ્યું છે ને ગુજરાતમાં, એ કોઈ આપી શક્યો નથી. એ આપણે સ્વીકારવું પડશે ને આપણા માટે ગર્વની વાત છે કે ક્ષત્રિય છે અને પાછું એનું અપમાન થાય તો એ આપણે બરદાસ્ત કરવું નથી. મિત્રો, સીધી સીધી વાત કહીશ, કરણી સેના છે. તમે બોલો શું કરવું છે, અમે તૈયાર છીએ. બોલો, વિધાનસભા જવું છે, તૈયાર છીએ. કઈ તારીખે કેટલા વાગે જવું છે બોલો? કઈ તારીખે કેટલા વાગે જવું છે? લાખો ક્ષત્રિય તૈયાર છે, લાખો ક્ષત્રિય ભેગા કરી દઈશ. બોલો તમે શું વાત કરો છો યાર? બહુ બહુ સન્માન છે તમારું, બહુ માન છે. આ શેખાવત ઉભો, એક ફૌજી ઉભો તમારી સામે. અરે એમના સન્માનની એમને જરૂર નથી, એમના સન્માનની એમને જરૂર નથી. જો vikramthakor ઉભો થાય ને સાહેબ, તો ભીડ કોના સાથે હોય? એમના સાથે હોય ભીડ? એમને કોઈ ઓળખે છે ભાઈ? આ મંત્રીઓને કોઈ ઓળખે છે? આ નેતાઓને કોઈ ઓળખે છે? હીરો કોણ છે? મીડિયા જોઈ લો ભાઈ, સન્માનની જરૂર છે અમારે, સન્માનિત છે. આ સમાજે સન્માનિત કર્યું છે ને, એકત્રીસ ટકા છીએ એટલે આપણે.
Thank you, thank you.
ગુજરાતમાં એકત્રીસ ટકા છીએ. કેટલા? આ બધા ભેગા થઈ જાય તો, એટલે ભેગા થાઓ ને. મારું એક માત્ર લક્ષ્ય છે મારા ભાઈઓ બહેનો, આ છે ને આપણે જે ભાગલાઓ પડી ગયા છે બધા, ક્ષત્રિય એટલે ક્ષત્રિય.